ડિઝાસ્ટરના કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે. કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ. ઉકાઈ ડેમમાંથી એક લાખ પચીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. નીચાણવાળા વિસ્તારોમાં સતત મોનિટર મોનિટરિંગ કરવા સૂચના આપવામાં આવી રહી છે. મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
ઉપરવાસમાં વરસી રહેલા વરસાદને લઈને ઉકાઈ ડેમની સપાટીમાં વધારો નોંધાતા તંત્ર દ્વારા એક લાખ એકાવન હજાર ક્યુસેસ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને તંત્ર દ્વારા જે છે સતત મોનિટરિંગ કરવામાં આવ્યું છે. હાલ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે ડિઝાસ્ટરની આ કચેરી છે, સતત અધિકારીઓ જે છે મોનિટરિંગ કરી રહ્યા છે અને તંત્રએ જે છે તમામ ડિઝાસ્ટર જે ઓફિસરો છે હેડક્વાર્ટર નહીં છોડવા સૂચના પણ આપી દેવામાં આવી. હાલ જે રીતના અહીંના ડિઝાસ્ટર વિભાગના અધિકારી છે, આપણે એમની જોડેથી જાણીશું કે કઈ રીતના જે છે અહીંયા સ્થિતિ જોવા મળી રહી છે. આપણે અહીંયા પૂછીશું, મેડમ, શું સ્થિતિ જે છે હાલ જોવા મળી રહી છે?
છેલ્લા તારીખ ત્રેવીસથી લઈને પચીસ તારીખ સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી, જેના લઈને આખું તંત્ર એલર્ટ મોડ પર છે. જિલ્લાના તમામ કંટ્રોલ રૂમ હાલ ચોવીસ બાય સાત કાર્યરત છે અને તેમને તકેદારી રાખવા, લોકોને કોઈ પણ પ્રકારની જાનમાલની હાનિ ના થાય તે માટે તકેદારીના પગલાં લેવા સૂચના આપી દેવામાં આવેલ છે. આપણું ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર છે, જે સ્ટેટ સાથે પણ કનેક્ટેડ છે. મેસેજની સતત આપલે પણ થતી હોય છે અને જો ભવિષ્યમાં કંઈક બીજા વરસાદની આગાહીને એવું હોય તો તે પણ આપણે મેસેજ લોકો સુધી પહોંચતા કરીએ છીએ બાઇક કંટ્રોલ રૂમ થ્રુ. દરેક તાલુકામાં કંટ્રોલ રૂમ આવેલા છે ને ત્યાં પણ ચોવીસ કલાક કંટ્રોલ રૂમ કાર્યરત છે. હાલના તબક્કે વરસાદની સ્થિતિને લઈને અત્યાર સુધીના રિપોર્ટ જોઈએ છે તો કોઈ પણ પ્રકારની જાનમાલની હાનિ થયેલ જોવા મળેલ નથી ને દરેક અધિકારીઓને તકેદારી રાખવા સૂચના આપેલ છે. સુરત જિલ્લાનો કંટ્રોલ રૂમ છે તો સુરત જિલ્લામાં અત્યાર સુધી કોઈ પણ પ્રકારની નુકસાનીનો રિપોર્ટ આવેલ નથી. અત્યારે ઉકાઈ ડેમની જે સપાટી છે ત્રણસો પાંત્રીસ રૂલ લેવલનું છે અત્યારે અને ત્રણસો પાંત્રીસ પોઈન્ટ સોળ ફીટ જેવું પાણી અત્યારે ત્યાં છે અને પાણીનો ઇનફ્લો પણ અત્યારે હાલ જોવા જઈએ તો વધારે છે અને એને ધ્યાને રાખીને એક લાખ નેવું હજાર ક્યુસેક જેવું પાણી છોડવાનો અંદાજો છે.
જે રીતના ગત બપોરથી પાણી છોડવામાં આવ્યું છે, સુરતની જો વાત કરવામાં આવે શું સ્થિતિ જોવા મળી રહી છે?
સુરતની પરિસ્થિતિ હાલ સામાન્ય છે, કોઈ પણ પ્રકારની નુકસાની નથી.
હાલ જે જે રીતના તબક્કાવાર જે છે એક લાખ નેવું હજાર જેટલી ક્યુસેસ પાણી જે છે હાલ જે ઉકાઈ ડેમમાંથી તબક્કાવાર છોડવામાં આવનાર છે, પરંતુ તેને લઈને સુરત સહિત જે રીતના જિલ્લામાં જે છે એની કોઈ અસર જોવા મળી રહી છે, પરંતુ વિભાગ દ્વારા જે છે પલપલની જે છે અપડેટ લેવામાં આવી રહી છે, જે તે લાગતા અધિકારી જે વિભાગ છે ત્યાં સુધી પહોંચાડવામાં આવી રહી છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે.